પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ઈષ્ટદેવ ભગવાન શ્રી Swaminarayan, વાલા વાલા ઘનશ્યામ મહારાજ તથા દરેક સત્સંગી બહેનો સૌને ભાવથી જય શ્રી Swaminarayan. ભક્ત રક્ષક ભગવાન કેવી કેવી ભક્તોની રક્ષા કરે છે તે વિશે આપણે આજે એક વાત કરવાની છે. ઝાલાવાડમાં મૂળી પાસે એક રામપરા ગામ છે. હવે આ રામપરા ગામના એક દરજી જ્ઞાતિના બહુ સારા ભગત, જેનું નામ હતું માંડણ ભગત. તે માંડણ ભગત નિયમ ધર્મમાં બહુ સુસ્ત, ખૂબ નિષ્ઠાવાળા અને મુંબઈ પોતે કમાવા માટે ગયેલા. મુંબઈમાં કમાવાલા ગયેલા અને ત્યાં ઘણું કમાણા, નોકરી ધંધા બધું કર્યું. અને પછી ત્યાંથી મુંબઈથી એક વખત પોતે પાછા પોતાના ગામ રામપુરમાં આવતા હતા. હવે આવતા એટલે મુંબઈથી વાણમાં બેઠા. બહુ મોટું વાણ હતું અને બીજા ઘણાય પેસેન્જરો આ વાણમાં બેઠેલા. એમાં વાણ તો જો કે દરિયામાં કાયમ ચાલતું હોય, એમાં વાવાઝોડું થયું. વાવાઝોડું થયું તો એવું ભયંકર વાવાઝોડું થયું તે આમ છે ને મોટા ડુંગરા ડુંગરા જેવડા લોઢ મીડ્યા ઉડવા અને ખૂબ પવન થયો અને વાણ તો આમ હલક ડોલક હલક ડોલક થઈ ગયું, આમથી આમ આમથી આમ. વાણના જે સઢ હતા એ સઢ પણ તૂટવા માંડ્યા. અંદર બેઠેલા બધા માંડ્યા બીવા કે હે મોત આવ્યું. આમ બધા બીવા માંડ્યા, હહોના ઈષ્ટદેવને સંભાળવા માંડ્યા. તો વાણવાળાએ કીધું કે સાંભળો ભાઈ, અમે બનતી મહેનત કરી પણ કાંઈ વાણ હાથમાં રહેતું નથી, આ રાતનું અંધારું છે, કાંઈ દિશા સૂઝતી નથી, માટે હવે અમારા હાથની વાત રહી નથી, માટે તમે પોતપોતાના ઈષ્ટદેવને મંડો સંભાળવા. ભાગ્ય હશે, ભાગ્યમાં હશે ને તો હવે આપણે કાંઠે ઉતરી જઈશું, નહીંતર જેવી ભગવાનની ઈચ્છા. આવી રીતે એમ કીધું ને ત્યાં તો હવ હવના ઈષ્ટદેવના મંડ્યા સંભાળવા, કોઈ રામ રામ, કોઈ કૃષ્ણ કૃષ્ણ, કોઈ જય ભોળાનાથ જય ભોળાનાથ, કોઈ હનુમાનજીના ઉપાસક એને હનુમાન સંભાળવા મળ્યા, ગણપતિના ઉપાસક એને, માતાજીના ઉપાસક એને. અને આ માંડણ ભગત Swaminarayan ભગવાનના એક ભગત હતા, એ તો તાળી પાડીને Swaminarayan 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 મીડ્યા ધૂન બોલવા, મીડ્યા ધૂન બોલવા. અને કીધું સાંભળો સાંભળો, એ બધાય ભાઈઓ સાંભળો, મારી એક વિનંતી છે, તમારે જો હવે ઉગરવું હોય તો એક આ અત્યારે કળિયુગમાં પ્રગટ Swaminarayan ભગવાન છે, એનું મહામંત્રની ધૂન બધાય કરવા માંડો. તો બીજા બધાય કે ભાઈ તારા Swaminarayan એક જ સાચા, એનું ભજન કર્યું તો ઉગીર કે ભાઈ સાંભળો, બધાયના ભગવાન સાચા, કોઈના ભગવાન ખોટા નહીં, પણ આજે Swaminarayan ભગવાન પ્રગટ છે અને એનું જો ભજન કરો તો જરૂર Swaminarayan ભગવાન બચાવશે. જેને જેને ગળે વાત ઉતરી બધાય આ માંડણ ભગતની સાથે તાળી પાડી અને ધૂન બોલવા માંડ્યા. માંડણ ભગત પણ પ્રાર્થના કરવા માંડ્યા કે હે દયાળુ, હે પ્રભુ, એ રક્ષા કરવા પધારજો, નહીંતર આવડું મોટું વાણ, આટલા બધા માણસો અને આવા મોટા લોઢ ઉડવા માંડ્યા છે, પ્રભુ આ બધા બુડી જશે. એમ ભગવાનને પ્રાર્થના કરવા માંડ્યા અને ભગવાનને પ્રાર્થના કરે છે માંડણ ભગત, ત્યાં રક્ષા કરવા માટે મહારાજ આવી ગયા હો. અને મહારાજે આમ નીચેથી ટેકો દઈને આખું વાણ ઊંચું લઈ લીધું. બધાને તો એમ થાય કે આવડું મોટું વહાણ, મોટા લોઢ ઉડે છે, એની ઉપર વાણ જાણે હાલતું ન હોય એવું બધાને લાગ્યું. મનમાં થયું કોકે વાણની નીચે આમ ટેકો રાખ્યો છે અને એવી રીતે વાણ હાલવા માંડ્યું, હાલવા માંડ્યું. અને બધાને ખૂબ શ્રદ્ધા બેઠી. બધા કે જોર જોરથી મંડો ધૂન બોલવા, મંડો ધૂન બોલવા. અને હાલક ડોલક થતું વાણ છે ને ધીરે ધીરે સ્થિર થવા માંડ્યું. અને ગાંડો તૂર દરિયો ઘૂઘવે છે અને ઘમઘોર અંધારું છે અને વાણ તો અધ્ધર પધ્ધર હાલવા માંડ્યું, અધ્ધર પધ્ધર. અને બધાય જોર જોરથી મહારાજની મૂર્તિ સંભાળી Swaminarayan Swaminarayan ધૂન બોલવા માંડ્યા છે. અને મહારાજે તરત દેખાણા આ માંડણ ભગતને દર્શન દીધા. જરિયાની વસ્ત્રો, ત્રણ છોગાવાળી પાઘ મહારાજે પહેરી છે, હાથમાં છડી છે અને આમ વાણ કરતા ઊંચા મહારાજ આ માંડણ ભગતને દેખાવા માંડ્યા. અને બધા આનંદમાં આવી ગયા. બધા કે ધૂન કરો, ધૂન કરો, Swaminarayan ભગવાન આવી ગયા છે, આપણને બચાવવા ભગવાન આવી ગયા છે. મહારાજે કીધું કે ચિંતા કરતા નહીં, વાણ ઘોઘા બંદરે પહોંચી જશે. એમ કરતાં કરતાં અંજવાળું થયું ને ત્યાં ધીરે ધીરે વાણ આ ઘોઘા બંદરે આવી ગયું. બધાએ બહુ રાજી થઈ ગયા. ધીરે ધીરે વાણમાંથી હવ હેઠા ઉતરી ગયા અને માંડ્યા માંડણ ભગતને પગે લાગવા કે માંડણ ભગત, એ આ તમારા ખરેખર ભગવાન સત્ય સાચા, અમને બધાને બચાવી લીધા. હવે એ ભગવાનના અમને દર્શન કેદી કરાવશો? ત્યારે માંડણ ભગત કે જો હવે જન્માષ્ટમી આવે છે, જન્માષ્ટમીનો ઉત્સવ કરવા તમે બધા ગઢડા આવજો, ત્યાં પ્રત્યક્ષ તમને ભગવાનના દર્શન થશે. બધાય ત્યાંથી છૂટા પડ્યા છે, પોતપોતાને ઘરે ગયા છે, Swaminarayan ભગવાનને સંભારે છે. બધા એને વાતું કરે છે ઘરે જઈ જઈને કે આવી રીતે થયું, અમે તો નવે અવતારે આવ્યા છીએ અને એક માંડણ ભગત ભેગા થયા હતા, એણે ખૂબ ભજન કરાવ્યું, Swaminarayan ભગવાને કૃપા કરીને ઘોઘા બંદર સુધી અમારું વાણ પહોંચાડ્યું. આવી રીતે બધા હોહોના હગાને વાતું કરે છે ને એમાં શ્રાવણ મહિનો આવ્યો અને જન્માષ્ટમી આવી. એટલે બધાય જે મુમુક્ષુ જે જે હતા ને એ બધાય ગઢડા દર્શન કરવા માટે આવ્યા અને પછી ભગવાનના દર્શન કર્યા ભાવથી. પછી મહારાજે ખૂબ ઉપદેશની વાતો કરી કે આવો મોંઘો મનુષ્યનો દેહ મળ્યો છે અને એમાંય સત્સંગ મળવો એ દુર્લભ છે અને સારમાં સાર એ વસ્તુ છે કે જીવે પોતાના જીવનું કલ્યાણ કરવું મનુષ્ય. પછી બધાય મુમુક્ષુ હતા, એણે ભગવાનનો આશીર્વાદ કર્યો અને ભગવાનની પાસે વર્તમાન ધરાવી અને કંઠી પહેરાવી. આવી રીતે હજારો માણસોને આ માંડણ ભગતે ભગવાન ઓળખાવીને કંઠી પહેરાવી. પછી કીધું બધાને જો તમે ઘરે જાઓ ને તો એ નિયમ ધર્મ પાળજો, પૂજા પાઠ કરજો અને ભગવાનનું ભજન કરજો, અને જ્યારે અવારનવાર તમને અનુકૂળ પડે ત્યારે પાછા ગઢડા મહારાજના દર્શન કરવા માટે આવજો. આવી રીતે ઉત્સવ સમિયા કરીને હવ ઘરે ગયા સત્સંગી થઈ. તો મહારાજે એક ભગત વાણમાં બેઠો હતો તો એક ભગત હતા એમાંથી કેટલાયને ઉગારી લીધા. જો એક જ ભગવાનનો ભગત એ ગામમાં હોય ને તો એ ગામનું ઘણું સારું થાય. જ્યાં જ્યાં ભગવાનના ભક્તો હોય ને એ બધું વાતાવરણ પણ સરસ બની જાય. એક જ ભગત વાણમાં હતો તો મહારાજે કેટલા બધાની રક્ષા કરી. તો એવા ભક્તવત્સલ ભગવાને જેવી આ બધા ભક્તોની રક્ષા કરી. એટલે તો આપણે મહારાજના ચરણમાં કરોડો વંદન કરીએ છીએ કે ભક્ત રક્ષક એવા ભગવાનના ચરણમાં કરોડો કરોડો વાર નમસ્કાર અને દંડવત પ્રણામ કરીએ છીએ.